તો ગાઈસ, ફરીથી અમે ખેતર આવ્યા છીએ. ભૂંડે બધું ખાઈ કાઢ્યું છે અને સૌથી વધારે અમારું ખેતર ખાઈ કાઢ્યું છે એવું લાગે છે. પણ ગુલાબી ગુલાબી મકાઈ.
એટલે ગુલાબી ડોડું લાગશે લે.
ઊભી થા.
સિસ્ટમ ફાડ દેંગે.
આવી એ શીખાડી મને, ટ્રેનિંગ આલી અમને બધાને. એલા છોકરાઓ જો દોડ્યા. આવી ગઈ મકાઈ ભૂટા તારી. તો ગાઈસ, સવાર પડી ગઈ છે અને આ બાજુ ધાબા પરથી આવડે પાણી કાઢ્યું, કારણ કે રાતે વરસાદ પડ્યો હતો એટલે. અને આ બાજુ આવી ઝાડુ મારે છે. ભેંસને વરસાદના કારણે અંદર બાંધી દીધી હતી, એટલે હવે એને પાછી અહીં બાંધવાની છે. અને આવી હવે અહીં ઝાડુ મારે છે. તો ગાઈસ, ડૂબા માટે પૂરો અહીં મૂકી દીધું છે, એટલે આવી છોડશે એવું સીધું અહીંયા જ આવી જશે. છોડ દે ને આવી, અને જાતે આ દે. તો ગાઈસ જુઓ, આવી ગયો ને એની જાતે. એ આ તો મારું પોપટ થઈ ગયું, ઘાસ ખાય છે જો. તો ગાઈસ, ફરીથી અમે ખેતર આવ્યા છીએ, કારણ કે ભૂંડે બધું ખાઈ કાઢ્યું છે. એક એક ભૂંડ વેણા છે ઘાસ. કેવું ભૂંડ! અને આ બાજુ ભયું મકાઈ નાખે છે, કારણ કે કાલે બધાએ નાખ્યા હતા એમ જ ને. હવે મકાઈ, અરે મકાઈ હવે ફરીથી અમે નાખીએ છે ખેતરમાં, કારણ કે ભૂંડા બધું ખાઈ પાડ્યું. અને સૌથી વધારે અમારું ખેતર ખાઈ કાઢ્યું છે એવું લાગે છે, હે ને ભાઈ? તો ગાઈસ, અમે ખેતરમાં મકાઈ તો નાખી દીધી છે, પણ હવે આ ઘાસ બાસ બધું કાઢવાનું છે. ઘાસના લીધે પાછું થાય ના, એવું જ હોય ને ભાઈ? હા, એટલે આવીને ભાઈ ઘાસ કાઢે છે. આ ઘણું ઘાસ છે પણ આપણા ખેતરમાં તો આવી.
હે ને?
હા.
મને તો ખબર જ નથી.
હા ને, તો કાઢો તો ખબર પડી ગઈ હોય તો તારે લહડો કાઢો. અને આ બાજુ ભૂટી નહીં દેશ એમના ખેતરમાં મકાઈ નાખે છે. તો ગાઈસ, આ બાજુ હિતેશ ને ભૂટી કોમ કરે છે ફર્સ્ટ ક્લાસ. હું નાખે છો મકાઈ? પણ ગુલાબી ગુલાબી મકાઈ.
એટલે ગુલાબી ડોડું લાગશે લે.
ગુલાબી ડોડો લાગશે કે કશું નાખ્યું છે? એટલે આ કલરના લીધે ખાઈ ના એવું.
હમ. ના ના,
બરાબર. તો કેવું કેવું?
લેવા ગયા ને તારનું થયું.
હા, તો ગાઈસ, આ બાજુ ભૂટી એમના ખેતરમાં નાખે છે અને આ બાજુ આવીને ભયું, આ બાજુ બરવત કાકા, ભયા કાકા. તો ગાઈસ, ચલો આપણે બી આપણા ખેતરમાં થોડું ઘણું કામ કરી લઈએ. તો ચલો જઈએ હવે આવીને ભયું જોડે. ના તો આવડે બોલશે અને ભયું હસે છે.
બોલ બુટી બોલ, ના બોલ ને. તો ગાઈસ આ બાજુ ભયું ને આવી ઘાસ વીણે છે. તો ચલો ગાઈસ વીણવા લાગીએ હવે. કોને કોને કોલ આવી ગયો? ગાઈસ મકાઈ તો વાવી કાઢી છે, દબાઈ દીધી છે. હવે હું કાઢીએ છે આને શું કહેવાય?
દરોડું.
દરોડી. તો ગાઈસ દરોડી નીકળે છે અને આ બાજુ ભૂટો ને હિતેશ મકાઈ ઓરા છે. તો ગાઈસ આ બાજુ ભાઈ પંચેટીથી કમ્પ્લીટ કરે છે. હાડું મસ્ત કમ્પ્લીટ થઈ જાય નહીં હાડું આનથી તો આવું જ કરી દેવાનું, ટેન્શન નહીં. તો ગાઈસ ચલો આપણે બી હવે થોડી મદદ કરીએ, પછી વ્લોગમાં કન્ટિન્યુ થઈએ. હવે આપણે કમ બેસી ગયો, થાક લાગ્યો કમ?
આટલું બધું કર્યું, ખેંચવાનું તો થાક તો લાગે.
ઓ રાઈટ રાઈટ રાઈટ, સારું ચલ થોડોક આરામ કર લે. એક કામ કર, ના હું આ દાબવાનું બાકી છે, દાબી કાઢું.
લે તું કરવા માંડ લે.
તું એક કામ કર ભાઈ, પાણી લઈ આવજો.
ના, અહીં ચાલવાની તાકાત નહીં.
તો ખેંચીશ આ બધું કમ્પ્લીટ તો કરું છું ને? હા તો ચલ કર દે. હાડ જો આ ખેતર કેટલું ચોખ્ખું, એક ઘાસ દેખાતું નહીં આ ખેતરમાં ભાઈ.
એ વેણવાનું કામ તો તમારા લોકોનું હે પણ આ બધું મેણવાનું કામ તમારા લોકોનું, મારે તો ખાલી
હા વીણવાનું તો વીણી દઈએ અને વાર કેટલી આમાં, આવી વીણ જ છે એટલે ટેન્શન નહીં. તો તારે વીણવાનું છે ભાઈ, આ ખેતર કઈ નોનછોક નહીં, જો કેવડું મોટું છે.
એવું તો વેણું લે આવ્યું આખું બધું.
તો ગાઈસ ભાઈ અહીંયા આરામ કરે તો થાકી ગયો છે બે શેડ મારીને.
હું બે
<laughs> તો કેટલા?
અહીંથી પેલી શહેરથી અહીંયા
હા એટલે અહીંથી પેલી સાઈડથી અહીંયા એમ એટલું જ.
શું એટલું કરી બતાય.
વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, ફટાફટ કામ કરી લઈએ.
આ બધું ફેરવીએ છે ને પંચેરી રીતે ઉપર ઉપર ઘાસ લઈ લો, બધું દેખાય.
લઈ લઉં લઈ લઉં. તો ગાઈસ ભાઈનો ઓર્ડર આવ્યો છે ઉપર ઉપરથી ઘાસ લેવાનો, પણ આ દાબશે કોણ પછી?
દાબી દે દાબી દે, વરસાદ આવ્યો છે, દાબી દે
તો દાબી તો દઉં લા મેં.
ફટાફટ.
એ ભૂટી કમ બેહી ગઈ તું?
મકાઈ પૂરી ખાઈ ગઈ લે.
હે મકાઈ પૂરી થઈ ગઈ?
પૈસા નહીં આવે અંગે.
પૈસા નહીં આલો. હા કે ચાલ ફટાફટ અમારો ખેતર કામ કર દે.
અલે
એ વરસાદ આવ્યો ગાઈસ, વરસાદ આવ્યો. હવે ચાલ ફટાફટ દાબ દાબ દાબ. ઓ મસાલા ઢોસા, ઓ મસાલા ઢોસા ઊભી થા.
સિસ્ટમ ફાડ દેંગે.
ઓ કારું છે કર, બોલાય કે ના બોલાય?
બોલાય ને. મને ખબર જ નહીં. હા.
એ આવી એ શીખાડી મને, ટ્રેનિંગ આલી અમને બધાને. તો ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો. ઓય ફટાફટ દાબોલા, વરસાદ ચાલુ થઈ ગયો. એ એલા છોકરાઓ જો દોડ્યા, દોડો દોડો દોડો. આવી ગઈ મકાઈ ફૂટા તારી.
ભૂતળો ભૂતળો જાની ને. તો ગાઈસ, અમાર બધાની લાલ થઈ ગઈ છે. ના પાડું છું ને હવે કે કામ નહીં થતું.
તો લાલ કઈ થઈ છે? કઈ વારી કામ નહીં થતું, લાલ કઈ થઈ?
હા હા, બપોર પછી તો ગાઈસ ચલો અમે ખાધું બાધું છે નહીં. એક આ ખેતરમાંથી બધું ઘાસ કાઢવાનું છે, પછી પેલા ખેતરમાં એ બી આપણું ખેતર છે, એમાંથી બી બધું ઘાસ કાઢવાનું છે. અને હવે પેલા ભોતરવાળા ખેતરમાં જઈ આવું, જોઈ આવું છે.
જોઈએ જા તું જઈને.
હવે ન લઈએ
તું જોઈએ, અમે જોઈએ.
એવું ખબર.
તો ગાઈસ, હવે ભોથરવાળા ખેતરમાં જોઈ આવીએ ભૂંડે ખાધું કે નહીં ખાધું એમ. તો ચલો હવે ઘરે જઈને ખાઈએ બઈએ, બીજું તો શું. તો ગાઈસ, હવે જઈએ છે અમે બીજા ખેતરે જોવા માટે કે ભૂંડે ખાધું કે નહીં ખાધું. એટલે હવે આપા ખાધું કે શું આટલું બધું? આ કોનું ખેતર?
આપણે મીના કાકી.
મીના કાકીનું, રાઈટ રાઈટ. તો ગાઈસ ચલો,
તગારું લઈને લે.
તો તગારાન હું પાછું ઘેર મેલવા જવાનું, ઘર કેટલું દૂર છે જો. તો ગાઈસ, હવે જઈએ ભોથરવાળા ખેતરમાં. આવી ખાધું જ છે 100%. જો ઓરે છે એટલે ઓરવાનું હવે કામ ચાલુ કર્યું બધાએ.
આ તો કપડું
અને આપણે કાનનું ઓરી કાઢ્યું. આડું આડું ખાઈએ, ઊભું ઊભું ના ખાતું,
ઊભું પણ છે ને.
થોડુંક થોડુંક. જો પેલા ખેતરથી ઓમ પછી ઓમ. તો ગાઈસ, પેલું ખેતર તો સેફ છે, ભૂંડે કશું ખાધું બાધું છે નહીં એટલે. હે, થોડુંક ગોળ્યું છે, નોર્મલ લિટરલી ગોળ્યું છે ભૂંડે, એટલે વાંધો નહીં આવે. હવે અમે ત્રણ ભાઈ બહેનો જઈએ છે ઘર તરફ. હાથ પગ ધોઈને, આ હાથ બાથ થોડા ખરાબ થઈ ગયા છે, હાથ પગ ધોઈને હવે જમવાનું જોઈએ શું બનાવ્યું શું નહીં. જમી બમી લઈએ,
ના હોય તો બનાવીએ.
<laughs> ના હોય તો બનાવીએ, બીજું તો શું. તો ગાઈસ ચલો હવે જઈએ ઘર બાજુ. તો ફાઇનલી આપણા ઘરે આવી ગયા છીએ. હવે આજે આ ખેતરની વારી આવી છે. આજે આ ખેતરમાં મકાઈ ઓરવાની છે. શું કરે? પથરો નાખે. તો ગાઈસ ચલો જઈએ ઘર બાજુ. અને આ ટેટોડીના ઈંડા ક્યારે ફૂટવાના છે? કેવા થઈ ગયા આપણે?
ચોખ્ખા પવિત્ર.
પવિત્ર થઈ ગયા છે. તો ગાઈસ, કાલ રાતના ભીંડા ખાઈએ છે અમે અત્યારે.
અને રોટલા મેં બનાવી છે, અડધી અડધી મને નહીં આવે.
એવું તો પેલી
અને આ બાજુ ભયું નવી ખાવા બેઠા છે કાલ રાતના ભીંડા. ગાઈસ, કશું બનાવ્યું છે નહીં મારા ઘરમાં, એટલે અમે આ ખાવા બેઠા છીએ.
આ કાલે પરમ દિવસ સવારે.
અમારા ઘરમાં કોઈ કશું બનાવતું નહીં ગાઈસ ખાવાનું.
એ નહીં, આ
કેવું શરીર દુખે છે ને? કમર બમર કેવું કમ્પ્લીટ દુખે ને? મને તો કશું દુખતું નહીં.
બેતે બેતે તો તમારી આવી ગયેલા.
શું? ના ના,
આય હાય હાય
<laughs> કમ્પ્લેન નહીં, શરીર નહીં દુખતું મારું.
ફિલિંગ ને સમજી શકે.
તો ગાઈસ, હવે તો બહુ થાકી ગઈ છે, તો ચલો હવે રીંગણ બનાવ્યા છે, ખાવા આવતા જ છે નહીં પણ ખાવા તો પડશે. રીંગણ ખાઈને પછી ફરીથી જઈએ મજૂરી કરવા. લો હેડો હવે.
તો ગાઈસ, આપણું ખાવાનું ખાટલા પર મેલ દીધું છે ભાઈએ, રેંગણો ને રોટલી. હે, ભરેલા રીંગણ. ઓકે, ભરેલા રીંગણ. ચલ ને, તારું મન રાખવું. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 4 કમ્પ્લીટ. હવે 4 વાગે વરસાદ બી ધીરે ધીરે ચાલુ થઈ ગયો છે અને હવે ફરીથી હું ભયું આયા બાગડ બિલ આવી આવી, ચલ ને બાગડ બિલ્લી જઈએ તો ફરીથી ઘાસ ઉપાડવા.
નામ નહીં.
એના લીધે ખેતી કમ્પ્લીટ થાય, મકાઈ કમ્પ્લીટ થાય. તો ચલો જઈએ હવે ત્યાં ખેતરમાં. બાગડ બિલ્લી હેડ. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે કમ્પ્લીટ 7, 7 વાગી ગયા છે ને અત્યારે કામ થઈ ગયું છે બધું જ. જુઓ, હવે એટલું બધું ખાસ ઘાસ દેખાતું છે નહીં ખેતરમાં, એટલે વહેલી વહેલી મકાઈ ઉગી જશે. હવે ફરીથી bhund આવે ના તો સારું છે, ને તો ફરીથી bhund ખાઈ જશે તો મહેનત પાણીમાં, બીજું તો શું વરી. તો હવે આવીને ભયું આવે છે, પાણી લેવા ગયા છે બોટલ.
તો ગાઈસ, રાતના 7, 7:30 થઈ ગયા છે અને અમે જઈએ છીએ હવે ભેંસને છોડવા, કારણ કે હમણે ખેતરમાં ગયા હતા, બધું દરોડું ને બધું સાફ કરવા, તો આટલો બધો ટાઈમ થઈ ગયો. જો રાત વાત બધું પડી ગઈ ને આવી હવે આ મને છોડે છે. આ ઓખો દેખાઈ ગઈ હશે તમને. આવી ગયું બે બે ખેતરોનું દરોડું ને આ બધું બહુ કાઢ્યું આજે. શરીર દુખી ગયું છે આજે. ને આ <laughs> આવી ગાડી જવા મળી તારી. અલા, આ દોરું કઈ બાંધેલું છે?
ઝઘડો.
પણ આ દોરું તો છોડ. આ દોરું લઈ આય, છોડા. અલ્યા, અહીંથી બે બે જોઈન્ટ કરેલા. દુખે શરીર આવ્યું દુખે. અલી, પેલું હેડવા મળ્યું ગાડું. આ છોડ દે અહીંથી. મોટી મારેલી
ના, ઓટી તો એને મારી
એની.
તા ડોબાઈ.
હવે આજ શરીર વારે દુખી, ઉર્જા પુર્જા. અડે લંગડી લંગડી તો હેડતેલી.
એ તો મને કોતો વાગે.
કઈ ખેતરમાં છોડ ફટાફટ. પેલો બૂમો પાળા મળ્યો કેટલી વાર, કેટલી વાર. હા, હવે આ છોડ એટલી વાર. તો ગાઈઝ, હવે ભેંસને બાંધી દઈએ મસ્તની જગ્યા પર અને પછી આરામ કરીએ ને પછી ખાઈ લઈએ.
બધું મારે અહીંયા ટોપા કરવાના.
તો ગાઈઝ, ભેંસ ખેંચાતી નહીં હવીથી, એટલે શ્લોક બોલે છે જરીક. મમ્મી પર ગુસ્સે થાય છે.
અને શ્લોક ના કહેવાય, એને કહેવાનું કહેવાય.
કહેવાનું એ કેવું કહેવાનું? લઈ લે ચાલ પેલું.
જા, પેલા ફોન આવે દે, બહુ થઈ ગયું.
તો ગાઈસ, અમે આવી ગયા છે ઘરે અને આવી મસ્ત હજુ તો થાકી જ નહીં આવી હે ને, જ્યાદા ખેતર ફરીથી કામ કરવા. હવે તો આરામ કરે છે, થાકી ગયા છે બરાબર. થાકી નહીં ને?
તો ગાઈસ, આ બાજુ આવી થાકી ગઈ છે, ભાઈ ગયો છે નાવા. હવે આપણે બી નાહી કાઢીએ, પછી નાહીને હુઈ જઈએ. અને આ નાહીને આવી ગયો, નાહીને આવી ગયો, નાવા જા.
હાય હાય હાય.
<laughs> ઉંગડી ઉંગડી જાય. નહીં દીધું. તો ગાઈસ, ભાઈ નહીં કાઢ્યું છે, હવે આવી જાય પછી આપણે નહીં કાઢીએ.
હવે લસણ.
તો ગાઈસ, ફાઇનલી મેં નહીને આવી ગયો છું. નહીને હવે અમે ખાવા બેસી ગયા છીએ, હું ને ભયું. ભયું અહીં દાળ ભાત ખાય છે અને હું બી દાળ ભાત જ ખાઉં છું. અને આવી ખાવા બનાવે છે, ના મોબાઈલ મંત્રે છે યાર. તો ગાઈસ, ચલો ખાઈ લઈએ. તો ગાઈસ, આવી ખાવા બેસી ગઈ છે. આવી ગુડ નાઇટ, જય માતાજી.